પાલિકાની નીતિઓ વિરુદ્ધ નારાજગી વ્યક્ત કરી સુરત કલેક્ટર કચેરી ખાતે ધરણા સાથે આવેદનપત્ર આપ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા તેમના પશુધનને ગેરકાયદેસર રીતે પકડીને ખોટા દંડ વસૂલવામાં આવે છે, સાથે જ ગોપાલકો પર ખોટા કેસો દાખલ કરીને હેરાનગતિ કરવામાં આવે છે તેવો આક્ષેપ કરાયો હતો.
માલધારી સમાજે સુરત કલેક્ટર કચેરી ખાતે ધરણા સાથે આવેદનપત્ર આપી મહાનગરપાલિકાની નીતિઓ વિરુદ્ધ નારાજગી વ્યક્ત કરી. માલધારીઓએ આક્ષેપ કર્યો છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા તેમના પશુધનને ગેરકાયદેસર રીતે પકડીને ખોટા દંડ વસૂલવામાં આવે છે, સાથે જ ગોપાલકો પર ખોટા કેસો દાખલ કરીને હેરાનગતિ કરવામાં આવે છે. માલધારીઓનું કહેવું છે કે તેઓ વર્ષોથી આ વિસ્તારમાં વસવાટ કરે છે, પરંતુ શહેરના વિકાસ સાથે આજુબાજુ ચરાગાહ ઓછી થવા પામી છે, ત્યારે આજે મજબૂરીમાં તેઓના પશુધનને ચરાવવા માટે યોગ્ય વ્યવસ્થા નથી. તેમ છતાં મહાનગરપાલિકા દ્વારા તેમની પર દબાણ વધારીને હેરાન કરવામાં આવે છે. માલધારી સમાજે ચેતવણી આપી છે કે જો આ હેરાનગતિ બંધ નહીં કરવામાં આવે તો તેઓ રસ્તા પર ઉતરી ઉગ્ર આંદોલન કરશે. આ સંદર્ભમાં તેમણે સરકાર અને તંત્ર સામે ન્યાયસંગત ઉકેલ લાવવા તેમજ તેમના હક્કોની રક્ષા માટે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
આજે સુરત કલેક્ટર કચેરી મોટી મોટી જનસંખ્યા સાથે માલધારી સમાજ જોવા મળ્યો છે. આ લોકોની કઈ માગણી છે અને આવેદનપત્ર આપવા અને ઘણા લોકો તમે જોશો કે આપણે જાણીશું શું છે ઘટના અને શા માટે આ લોકો અહીંયા ભેગા થયા છે. જી, આપણી સાથે જી, શું ઘટના છે ને શા માટે તમે એટલી મોટી સંખ્યામાં અહીંયા હાજર થયા છો?
જી, મારું નામ દિનેશભાઈ રબારી છે. આજે માલધારી સમાજ ગૌ માતાના ઘણા બધા ન્યાયો માટે આજે કલેક્ટર સાહેબ સાથે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. જ્યારે માલધારી સમાજનો દીકરો ગૌપાલક ગૌ માતાને લઈ અને ચારવા જતો હોય છે ત્યારે કોર્પોરેશનના અધિકારી ડબ્બો લઈ અને ગૌપાલકને પણ ભરી જાય છે અને ગૌ માતાને પણ ભરી જાય. તો ગૌ માતાને ચારવા જવી કે ના જવી અમારે? તો ગૌ માતાને ચારવા જઈએ છીએ તો એવો કોઈ અધિકાર નથી કે ગૌપાલકને અને ગૌ માતાને ડબ્બામાં પૂરી દેવી. ડબ્બામાં પૂર્યા પછી જે પણ ગૌ માતા અમારી દૂધણી ગાય હોય છે, જે દૂધ આપતી હોય છે, એના વાછરું ઘરે હોય છે, એ ગૌ માતાને જ્યારે કોર્પોરેશનના અધિકારી પકડી જાય છે તો દંડ આપવા છતાં ગૌ માતાને છોડતા નથી. એમનું એવું કહેવું છે કે બે વાર પકડાણી, ત્રીજી વાર પકડાશે તો ગૌ માતાને અમે નહીં આપીએ. તો ગૌ માતાની હાલત શું થશે? જે ગૌપાલક એના પર નિર્ભર છે, ગૌપાલકની હાલત શું થશે? આજે ટેગ લગાવવાની એક સિસ્ટમ નવી લાયા છે કે ગૌ માતાને ટેગ લગાવવાનો, તો ટેગ સરકારે તદ્દન મફત કર્યો છે, તો ટેગના ગૌ માતાના ગોપાલકો પાસે હજાર હજાર રૂપિયા એઠવામાં આવે છે. આ કોર્પોરેશનના અધિકારીઓને એવી કઈ પૈસાની જરૂર છે?
તમે જોઈ શકો છો, લોકો પર ગુસ્સો છે. પશુપાલકોની જે ગૌચર છે ની જગ્યા છે તેમને મળતી નથી. તેમનું કહેવું છે કે કોર્પોરેશનના અધિકારીઓ તમને હેરાન પરેશાન કરવામાં છે એવી માગણી સાથે એ લોકોએ અહીંયા કલેક્ટર કચેરીએ ધરણા મૂક્યા છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, ઇન્ડિયા.